વાત કરીએ તો રીબડના યુવક amit khunt દ્વારા કરેલા આત્મહત્યા મામલે સતત બીજા દિવસે પણ પરિવારે મૃતદેહ નહીં સ્વીકારવાનું જાહેર કર્યું છે. આ તકે વાત કરીએ તો બે દિવસ પહેલા રાજકોટની એક સત્તર વર્ષીય યુવતી દ્વારા રીબડાના બત્રીસ વર્ષીય પાટીદાર સમાજના amit khunt ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી, જે બાદ મૃતક amit khunt દ્વારા ગઈકાલે રાજકોટના રીબડા ગામે આવેલા વાડીમાં ચાર પેજની સુસાઇડ not લખી ચાર યુવતી સહિત રીબડાના બાહુબલી aniruddhsinh jadeja અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજાના નામ લખી હની ટ્રેપમાં ફસાવ્યા હોવાના આક્ષેપ સાથે આપઘાત કરી લેવામાં આવ્યો હતો. ત્યારે હાલ બીજા દિવસે પણ મૃતકના પરિવારજનો દ્વારા યુવકની લાશ સ્વીકારવામાં નહોતી આવી અને આ ઘટનામાં જવાબદાર લોકો પર જ્યાં સુધી rajkot ગ્રામ્ય પોલીસ કડક પગલાં લે તેવી માંગ કરી હતી. ત્યારે હવે જોવું રહ્યું કે rajkot ગ્રામ્ય પોલીસ આ ઘટનામાં જવાબદાર લોકો પર ક્યારે કાર્યવાહી કરે છે.
ખૂંટ રોહિત જયંતિ.
ભાઈ, શું કહેશો? બીજો દિવસ છે, લાશ નથી સ્વીકારી તમારા ભાઈની, શું માંગ છે?
અમને પૂરતો ન્યાય મળે એની અમારી પૂરી માંગ છે.
આજ બીજો દિવસ છે, પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે? પોલીસ પર કેટલો વિશ્વાસ છે?
પોલીસ એની દિશામાં જે એને સુસાઇડ not આપેલી છે એ દિશામાં તપાસના ધોરણો ચાલુ છે. એમના હજી કોઈ કાર્યવાહી થઈ નથી એવા અમને રિપોર્ટ છે કે જે માહિતીમાં ગામમાંથી મળે છે કે હજી કોઈ ધરપકડ કંઈ કરવામાં આવેલ નથી.
ગઈકાલે જે રીબડાના જે aniruddhsinh jadeja છે તેમણે એક વિડીયો વાયરલ કર્યો હતો અને તેમાં તેમનું કે એવું કહેવામાં આવ્યું હતું કે મામા અમે ક્યાંય તેમને પ્રેશરાઇઝ નથી કર્યા, એનાથી અમે આ ષડયંત્ર રહીશું.
હા, અમને પ્રેશરાઇઝ નથી કર્યા, પણ અમારા ભાઈને પ્રેશરાઇઝ કરેલ છે એમને. જ્યારે મારા ભાઈએ સુસાઇડ નોટમાં લખેલું જ છે એમને કે જે તે બધું લખેલું છે, સુસાઇડમાં આપેલું છે. અમને કોઈને પ્રેશર નથી કરેલું, નથી ગામ લોકોને કોઈને પ્રેશર કરેલું, એમને મારા ભાઈને પ્રેશર આપેલું છે.
એમને આ વિડીયોમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે મેં
અત્યારે મારો ભાઈ હાજર નથી એટલે અમારે કેવું શક્ય નહીં પ્રેશર કરેલું છે નથી કરેલ. જે તે સમયે મારા ભાઈએ જ સુસાઇડમાં બધું લખાણ આપેલું છે કે પ્રેશર કેનું છે, કઈ રીતે છે અને કઈ રીતે એને પોસ્કોના ગુનામાં ત્રણસો છોતેરની કલમ આપવામાં આવેલ હતી એની ઉપર.
હવે શું માંગ છે અને ચાર યુવતીઓના પણ નામ જાહેર કરી છે, કોણ છે ચાર યુવતીઓને, કઈ રીતે સંપર્કમાં હતા?
ચાર યુવતીના નામ છે અમારા અમિતભાઈ ખૂંટ, જે એમને સુસાઇડ પોતાની એના હેન્ડ રાઇટિંગ જ એને પોતે જાહેર કરેલા છે એ લોકો, અને ગુજરાત આખું જાણે છે. કાલની મીડિયા બધી ફરે છે કોણ યુવતી છે, કોણ કોણ આમાં સંડોવાયેલ છે, બધા લોકોને જનતા જાણે જ છે.
હવે શું માંગ છે, કેવા પગલાં લેવા?
અમને જ્યાં સુધી પૂરતો ન્યાય ન મળે ત્યાં સુધી અમે બોડી સ્વીકારવા માંગતા નથી. અમને પૂરતો ન્યાય મળે, સંતુષ્ટ છે, અમને સંતોષકારક જવાબ મળે તો અમે સ્વીકારી પણ શકીએ અથવા ના પણ સ્વીકારીએ, એ રીતે છે અમારું.
પોલીસ કામગીરી ઉપર કેટલો વિશ્વાસ ધરાવો છો?
પોલીસ કામગીરી ઉપર પૂરતો વિશ્વાસ છે અમને.
શું નામ તમારું?
ઉમેશભાઈ ખૂંટ.
ઉમેશભાઈ, શું કહેશો? બીજો દિવસ છે, હજી લાશ નથી સ્વીકારી તમારા ભાઈ, શું માંગ છે?
માંગ એવી છે કે આમાં તટસ્થ તપાસ થાય, ન્યાય એમને મળે, પૂરતો ન્યાય મળે અને એમને એવું લાગે કે ન્યાય મળી ગયો છે તો અમે બોડી સ્વીકારવા તૈયાર છીએ.
aniruddhsinh jadeja એક નિવેદન પણ આપ્યું છે સોશિયલ મીડિયામાં કે આમાં આ જે ઘટના બની તેમાં તેમનો કોઈ વાંક ગુનો હોય તેનો તેના પરિવારનો નથી.
એનો વાંક ગુનો નથી તો સુસાઇડ નોટમાં એનું નામ લખેલું છે. પ્લસ એના પુરાવા એ છે કે ગત વિધાનસભામાં અમિતભાઈએ એની ઉપર ફરિયાદ કરેલી છે. પ્લસ ફેબ્રુઆરી મહિનામાં પોપટ બાપા પોપટ બાપા લાખાભાઈ સોરઠિયા એનું રિપેન્ડિંગ કરેલું છે ફેબ્રુઆરી મહિનામાં, એટલે એ પણ ચાલુ હતું. એટલે બે જગ્યાએ એને કામ ફરિયાદમાં હતા, એટલે એ ફરિયાદ પાછી લેવા હાટું ક્યાંક ને ક્યાંક કાવતરું થયું હોય એવું અમને લાગે છે. અને સુસાઇડ નોટમાં એને એ પણ લખેલું છે.
હવે શું માંગ છે, કઈ રીતના પગલાં લેવા જોઈએ?
અમને પૂરતો ન્યાય મળી જાય અને જે કોઈ આરોપી છે એને સજા મળે એવી અમારી માંગ છે.
પાટીદાર સમાજના મોટા કોઈ નેતાઓને આવશે અહીંયા તમારા ન્યાય?
અમે માંગ તો કરી છે પાટીદારના બધા મોટા નેતા અહીંયા આવે, પણ હજી લગી કોઈ એવું આવેલું છે નહીં.
દાહોદ જિલ્લામાં ગઈકાલે આઠ જેટલા સ્થળો પર આગ લાગી હતી. તેમાં લીમખેડાના